નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં 2.5 વર્ષની બાળકીનું અપહરણ, 100 પોલીસકર્મી આખી રાત ન સૂતા, એમપી લઈ જાય તે પહેલાં 270 કિલોમીટર દૂરથી હેમખેમ પરત લાવ્યા. માતા બાળકીને જોઈને રડી પડી. સુરતના કાપોદ્રામાં બાળકીનું અપહરણ કરનારને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી બાળકીને લઈને જતો હતો તે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસે સીસીટીવી અને બાતમીના આધારે આરોપીને સુરતથી 270 કિલોમીટર દૂર દાહોદથી 20 કલાકમાં શોધી કાઢ્યો હતો. આરોપી બાળકીને લઈને મધ્યપ્રદેશ જતી ખાનગી બસમાં નીકળ્યો હતો, જોકે દાહોદ પાસેથી જ પોલીસે પકડી પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે 2.5 વર્ષની બાળકી ગુમ થઈ ગઈ હોવાની જાણ થતાં ડીસીપી, એસીપી સહિત 100થી વધુ પોલીસ કર્મચારીઓ આખી રાત સૂતા નહોતા અને બાળકીની શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન એક બાતમીના આધારે આ બાળકીને શોધી કાઢવામાં આવી હતી. આ અંગે કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ તારીખ 24 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજના 6 વાગ્યાની આસપાસ રવિ પાર્ક સોસાયટીમાં રવિવાર પરિવાર સાથે રહેતી 2.5 વર્ષની બાળકી ગુમ થઈ હતી. માતાએ બાળકીને મોબાઈલમાં કાર્ટૂન કરી આપતા બાળકી કાર્ટૂન જોતી હતી. આ દરમિયાન બાળકી ઘરની બહાર રમવા જતી રહી હતી. ત્યારબાદ બાળકી ગુમ થઈ ગઈ હતી, જેથી પરિવારના લોકોએ શોધખોળ હાથ ધરી હતી. બાળકી અચાનક ગુમ થઈ જતાં પરિવારના લોકો પરેશાન થયા હતા. આજુબાજુના વિસ્તારમાં અને સગા સંબંધીઓને આ અંગે જાણ કરવામાં આવી હતી અને શોધખોળ ચાલુ રાખી હતી. આ દરમિયાન સોસાયટીમાં રહેતા એક મહિલાએ બાળકીની માતાને જણાવ્યું હતું કે મેં બાળકીને શેરીમાંથી ચીકુવાડી રોડ જાય તે બાજુના રસ્તા પર જોઈ છે, પરંતુ ત્યાં પણ તપાસ કરતાં બાળકી જોવા મળી ન હતી. જેથી તાત્કાલિક કાપોદ્રા પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. કાપોદ્રા પોલીસે ઘટનાની ગંભીરતાથી તાત્કાલિક લઈ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. પોલીસે આજુબાજુના લોકોની પૂછપરછ સાથે ત્યાં લાગેલા સીસીટીવી કેમેરા તપાસવાની શરૂ કરી હતી. 10 અલગ અલગ ટીમો બનાવી ડીસીપી, એસીપી સહિત 100થી વધુ પોલીસકર્મીઓ દ્વારા બાળકીની શોધખોળ શરૂ કરાઈ હતી. આ દરમિયાન બાળકીને લઈ જતો એક શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસી બાળકીની ઓળખ કરી હતી અને ત્યારબાદ આરોપી બાળકીને લઈ કઈ દિશામાં ગયો તે અંગે સીસીટીવી દ્વારા તપાસ હાથ ધરી હતી. બાળકીની શોધખોળ કરવા પોલીસકર્મીઓ આખી રાત સૂતા નહોતા. આ દરમિયાન કાપોદ્રા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ ઘેલાભાઈ ભરવાડને બાતમી મળી હતી કે ગુમ બાળકીને એક યુવક મધ્યપ્રદેશ જતી બસમાં જઈ રહ્યો છે.
બાતમી મળતાની સાથે જ પોલીસ દ્વારા મધ્યપ્રદેશ તરફ જતા તમામ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસની એક ટીમ દાહોદ ખાતે પહોંચી હતી. બસ જ્યારે દાહોદ પહોંચી ત્યારે આ યુવક પોલીસની નજરમાં આવ્યો હતો. દાહોદના લીમખેડા ખાતે એક હોટલ પર બસને ઊભી રાખી દેવામાં આવી હતી, જેથી પોલીસે તાત્કાલિક અપહરણ કરનાર આરોપીના ચુંગાલમાંથી બાળકીને સહી સલામત મુક્ત કરાવી હતી. આ દરમિયાન કાપોદ્રા પોલીસે ઘટનાના 20 કલાકમાં જ બાળકીનો પત્તો મેળવી તેને અપહરણકર્તાના ચુંગાલમાંથી મુક્ત કરાવી હતી. તો બીજી તરફ સુરતથી 4 પોલીસ કર્મીઓની એક ટીમ પણ બાળકીના પિતા સાથે રવાના થઈ હતી. તેઓ ત્યાં પહોંચી ગયા હતા અને બાળકીને સહી સલામત પરત લઈ આવ્યા હતા. આરોપીને પણ સાથે લાવીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બાળકી કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચે તે પહેલાં જ માતા સહિત પરિવારજનો અને આખી સોસાયટી પોલીસ સ્ટેશન પહોંચી ગઈ હતી. કારમાંથી પોલીસ બાળકીને લઈને બહાર આવતા જ બાળકીની માતા દોડી ગઈ હતી ને રડતી આંખે ભેટી પડી હતી. માતા અને બાળકીના આ ભાવુક મિલન જોઈને સૌ કોઈની આંખ ભીની થઈ ગઈ હતી. આ સાથે જ હાજર લોકોએ ભારત માતા કી જય, કાપોદ્રા પોલીસ જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. બાળકીને જોઈને અન્ય પરિવારજનો પણ ભેટી પડ્યા હતા અને આ સાથે જ રડી પણ પડ્યા હતા. પોલીસે ઝડપી પાડેલા આરોપીનું નામ દીનાદુલ ચારેલ, ઉંમર વર્ષ 30 છે. દીનાદુલ ચારેલ રવિ પાર્ક સોસાયટીમાં જ રહેતો હતો. મૂળ તે મધ્યપ્રદેશના ઉદયગંજ જાંબુવાનો છે અને કડિયાકામ કરીને ગુજરાન ચલાવી રહ્યો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં દીનાદલુએ ચારેલ જણાવ્યું કે આ બાળકીને 2 દિવસથી પોતાની સાથે રાખત અને ત્યારબાદ પરત મૂકી જતો. જોકે આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. ખરેખર સુરત પોલીસની કામગીરીને દાદ દેવી પડે, કારણ કે આવા અનેક બનાવો બને છે અને સુરત પોલીસ તાત્કાલિક આ બનાવ બન્યો હોય તેને તાત્કાલિક ડિટેન કરે છે. કોઈ પણ બનાવ પેન્ડિંગ રહેતો નથી. જ્યારે અમુક પોલીસ તો એવી હોય છે કે જુગાર ચલાવવામાં, દારૂ ચલાવવામાં, દારૂ વેચવામાં માહિર હોય છે. દારૂ વેચવામાં, જુગાર અડ્ડા ચલાવવામાં એમાં રડ્યા રડ્યા ખડ્યા રહેતા હોય છે. એવી પણ પોલીસ હોય છે, જે સુરત પોલીસને હું સલામ કરું છું. BOTAD Dastak NEWS, LD Makwana, Botad.